બે નવેમ્બર સુધી માવઠું ખેડૂતોનો પીછો નહીં છોડે. ડિસેમ્બરમાં ખતરનાક વાવાઝોડાની કરાઈ છે આગાહી.
ગુજરાતમાં માવઠાએ મંડાણ કરી દીધા છે. મોટાભાગના વિસ્તારમાં બે દિવસ માવઠું કમઠાણ સર્જી રહ્યું છે, ત્યારે ખેડૂતોના જીવ અદ્ધર થઈ જાય તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. બે નવેમ્બર સુધી ખેડૂતોનો પીછો નહીં છોડે માવઠું. અંબાલાલ પટેલના મતે બે નવેમ્બર સુધી કમોસમી વરસાદ પડશે. ઉત્તરથી દક્ષિણ અને મધ્યથી સૌરાષ્ટ્ર સુધી માવઠું ખેડૂતોને રડાવી દેશે.
તારીખ ત્રીસમી સુધી તો આ હવામાન રહેવાની શક્યતા છે અનુમાન. ત્યારબાદ ધીરે ધીરે બે નવેમ્બર સુધીમાં પણ આ હવામાન રહેશે, પરંતુ લગભગ હળવો હળવા જે વાતાવરણ હોય, ઉજળું હવામાન, હળવું વરસાદ, આવું હવામાન તો નવેમ્બરની શરૂઆત સુધીમાં રહેવાની શક્યતા રહેશે. પણ અત્યારે હાલ જોવા જઈએ તો લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે સિસ્ટમ ઊંચી આવશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં હવે ધીરે ધીરે સિસ્ટમ મધ્ય સૌરાષ્ટ્રના મધ્ય ભાગોમાં પણ જવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં હજુ કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના કેટલાક ભાગમાં વરસાદ વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
બીજી તરફ આગામી અડતાલીસ કલાક અમદાવાદ માટે ભારે છે. અંબાલાલ પટેલનું માનીએ તો બે દિવસ સુધી અમદાવાદમાં ધોધમાર આફત વરસશે. અમદાવાદના વિવિધ ભાગ અને વિરમગામ, સાણંદ, કડી, બેચરાજીમાં વરસાદ વરસી શકે. તો મધ્ય ગુજરાતમાં પણ માવઠું મુસીબત બનીને ત્રાટકશે. તો ચારથી આઠ નવેમ્બર વચ્ચે પણ ફરી માવઠું ખેડૂતોને હેરાન કરવા આવી રહ્યું છે.
મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં, છોટાઉદેપુર, પંચમહાલ વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને આજે આજ આજે અથવા કાલે બપોર પછી લગભગ અમદાવાદના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં વિરમગામ, બેચરાજી, કડી, સાણંદ વગેરે ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના કેટલાક ભાગોમાં લગભગ આગામી અડતાલીસ કલાકમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને સાબરકાંઠા, અરવલ્લીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ધીરે ધીરે આ સિસ્ટમ સરકતી જશે અને રાજસ્થાનના ભાગોમાં થઈને, પૂર્વ ભાગોમાં થઈને લગભગ દેશના પૂર્વીય ભાગોમાં જવાની શક્યતા રહેશે. તેના વચ્ચે સાયક્લોનિક સર્ક્યુલેશન રચાશે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અને ટ્રફ રેખા બનતા હજુ પણ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.